એ બા, હું કહું છું કે ઓલી નભાઈ ભાભી ક્યાં મારી છે? ક્યારની દેખાતી નથી.
એ મારી દીકરી ફળિયામાં કામ કરતી હશે, પણ તું આજ કેમ એટલી બધી ઉપાધિ એની કરસ?
એ બા, હું નભાઈની કઈ ઉપાધિ નથી કરતી, ખાલી હું તો પૂછું જ છું કે ક્યાં મયરી હે, ક્યારની દેખાતી નથી. અને આમ જો, ઘરમાં હજી બધાય કામ પડ્યા હે, બાકી મારે એની ઉપાધિ કરીને શું કામ હે? મારું લોહી શું કામ બારું એની ઉપાધિ કરીને? કામ પડ્યા હોય ને એટલે જ પૂછું હું ખાલી.
તો ઠીક, મને એમ થયું કે આટલો બધો કેમ પ્રેમ ઉભરાઈ ગયો તાર તાર ભાભી ઉપર, મને તો ઉપાધિ થવા માંડી.
ના રે ના બા, મને હું એના ઉપર પ્રેમ ઉભરાતો તો એ ક્યાં મારા બાપની ગગી હે તો હું એની હારે વાતું કરું, એની હારે મારો પ્રેમ ઉભરાય, એની હારે હું સારી રીતે રહું. આ તો હું ખાલી પૂછું હું. અને ક્યારની હવે બારે ફરિયામાં ગુડાણી હે, હવે એને ઘરમાં તમારે બોલાવાની હે કે બારે ચોવટું કરવા જલ્દી બેહાડવાની હે?
એ બોલાવાની જ હોય ને ઘરમાં, કઈ બે શેરીમાં ન હોય કે ચોવટું કરવાની હોય, સવારની છ વાગ્યાની ફળિયામાં જ કરે ચોવટું. હવે બોલાવા ઘરના કામ બધા પડ્યા છે, ઘરમાં બોલાવાની તો હોય જ ને એને.
હે બા, તમે આ શું કયો હો? સવારની છ વાગ્યાની બારે ગુડાણી હે અને હવે જો સવારના સાડા દસ થયા, હજી બારે ગુડાણી હે. હવે ખમો, હું જ એને બોલાઈ આવું, બાણું ખેંચીને ઘરમાં ઉપાડી આવું. હવે ઈ તમારી પાસે સીધી ન હાલે, મારે જ જાવું જોહે.
હા જા દીકરી, ઈ તને જ દાદ દે છે, મને તો ક્યાં કઈ દાદ દે છે? કહું એટલે એક કાને સાંભળે બીજા કાને કાઢી નાખવાનું. આ ડોહીનું ક્યાં કઈ માનવાનું જ છે.
હા, ઈ તો તમે એને કઈ નો કયો ને એટલે ઈ તમારી પાસે એની પાલી હલાવે, બાકી મારી પાસે તો એનો ઉકારોય નો થાય. ખમો, ઈ નભાઈને તો હમણાં હું ઢહેડીને લઈ આવું. એના ભાઈ ક્યાં મારી ત્યાં ત્યાં સુધી?
અરે નણંદબા, હું બારે કામ કરતી હતી, હજી ઘરમાં બધું કામ બાકી છે. હવે બાર ફરિયાનું કામ બધું થઈ ગયું હે ને ઘરમાં તમે મને કામ કરાવજો ને, હું થાકી જાઉં છું.
એ હા, કરવાનું જ છે આ બધું ઘરનું કામ, અને ઈ તારે જ કરવાનું, કઈ બીજા કોઈ કરવા નહીં આવે. અને હું તો આ ઘરની દીકરી હું, હું તો કઈ નહીં કરું, અને કરું કે ન કરું તારે હું, તારે જ બધું કરવાનું છે, હું કઈ નથી કરવાની.
અરે પણ નણંદબા, તમે મને જરાક તો કામ કરાવો. હું આખો દી એકલી ને એકલી કામ કરી કરીને થાકી જાઉં. મારા ઉપર જરાક તો દયા ખાવ તમે.
એ દયા તો ડાકણને આવે, મને તો જરાય ન આવે, અને એમાંય તારી માથે તો હાવ ન આવે ન ભાઈ.
અરે નણંદબા, તમે મને આમ નભાઈ નભાઈ ન કયો.
તારી આટલી હિંમત, તું મારી સામે બોલસ? હાલ હવે આમ કામ કરવા માંડ.
શું થયું દીકરી? ઓલી આવી ને ના ભાઈ?
હા બા, ઈ આવી અને પાછી તો વળી મને કહે, અરે નણંદ બા, મને થોડું કામ કરાવો ને, હું થાકી જાઉં. જાણે તો મહારાણી રહ્યા, આપણે કરાવી તો અહીંયા ઘરના કામ કરી કરીને દે. દીધી એક જ ઝાપટ, ઈ કરવા માંડી જોવો કામ.
સારું થયું, ભલે દીધીયું, સારું ભલે એને જરૂર હતી.
હા બા, હાલો હવે હું મારી બેનપણી ઘરે જાઉં બાજુમાં, અને હવે ઈ તમને તો કઈ દાદ નહીં જ દે, મારી પાસે જ સીધી હાલે. હવે તમે કઈ કહેતા નથી ને એટલે હાલો હું તો જાઉં, જમવા ટાણે આવી જઈશ પાછી.
હા હારું, જા જમોટાણ વેલી આવી જાજે પાછી.
હા
અરે સ્વામીનાથ, મારે તમને એક વાત કરવી છે.
હા બોલ ને.
અરે સ્વામીનાથ, હમણાં દશામાના વ્રત આવે છે, તો તમે બધા હા પાડો ને તો હું દશામાના વ્રત કરું.
અરે હા, એમાં શું પૂછવાનું હોય? તારી ઈચ્છા હે દશામાના વ્રત કરવાની તો કરજે ને. દશામાના વ્રત તો બહુ હારા, કરજે, એમાં તને કોઈ ના ન પાડે.
અરે સ્વામીનાથ, તમે તો મને હા પાડો હો, પણ બા ને નણંદબા મને ના પાડશે તો દશામાના વ્રત કરવાની?
એ બા કે બેન એકય ના નહીં પાડે. હું હમણાં જઈને વાત કરી આવું, તું ચિંતા કરમાં, ઈ બે તને વ્રત કરવા દેશે.
હા સ્વામીનાથ, જાઓ તમે જઈ આવો બા ને નણંદબા પાસે, અને જો એકવાર ના પાડે ને તો તમે કઈ બોલતા નહીં, નકર વળી બાત છે.
એ હા હા, નહીં બોલું.
હે મીનાવાડાની દેવી દશામાં, દયા કરજો માં, દયા કરજો કે મારા સાસુ ને મારા નણંદબા મને આ દશામાના વ્રત કરવા દે માં, દયા કરજો માં, તમારી દીકરી ઉપર દયા કરજો.
એ બા, એ બેન, શું કરો હો બેન?
આ બેઠા, તું આજ કેમ અચાનક અહીંયા આવી ગયો?
હા ભાઈ, તમારે વળી હું અમારી હારે કઈ વાત કરવી છે?
હા, મારે તમને બેયને એક વાત કરવી હે, પણ હરખું સાંભળજો. સીધી વાત સાંભળીને ખોટા બાજવા ન માંડતા અને એકેય દેકારો ન કરતા.
લે ભાઈ, તમે તો જો વાતું કરો હો, જાણે અમે બે માં દીકરી બાજોડકી લાગી. તમે જરાક કઈ કયો ને બાજવા માંડી, અમે એવું કરી હી?
એ હવે હું એમ નથી કેતો, ખોટી લપ મૂકો તમારી, મારી વાત સાંભળો. હું તમને એમ કહું કે હમણાં દશામાના વ્રત આવે હે, તો મારા વહુને દશામાના વ્રત કરવા હે, તો તમે કરવા દેજો, તમે ના ન પાડતા એમ.
આ દીકરા, અમે ક્યાં કઈ તાર વહુને ના પાડી જ છીએ, જેમ કરવું એમ કરવા દે ને. કા દીકરી, જે પાણી ચડે એ પાણી ચડવા દે ને, અમારે શું?
હા ઓ ભાઈ, બાની વાત સાચી હે. અમે બે માં દીકરીમાંથી અમે એકય ભાભીને એક શબ્દ નથી કહેતા. ઈ કરતા હોય ને અમે એને એમ જ કરવા દઈએ. અને જો તમને અમારી ઉપર વિશ્વાસ ન હોય તો તમે જ ભાભીને પૂછી લેજો.
એ ના બેન, એમાં શું પૂછવાનું હોય તાર ભાભીને? મને તારા ઉપર ને બા ઉપર વિશ્વાસ જ છે કે તમે કાંઈ નહીં કહેતા હોય મારા વહુને.
હા દીકરા, જા વહુને કેજે વ્રત કરે હો.
એ હારું હાલો, તો હું કહી દઉં એને.
એ બા, હવે આપણે શું કરશી? આપણે ભાઈને તો કીધું કે હા તારી બાયડીને કહેજે વ્રત કરે, પણ જો ઈ નભાઈ વ્રત કરશે ને તો એની માતાજી દશામાં એની સહાય કરશે અને પછી આપણું પાનું તો એની પાસે કાંઈ નહીં આલે. હવે આપણે શું કરવાનું?
એ કાંઈ નહીં દીકરી, આપણે એના આગળ નકરું કામ જ કરાવ્યા રાખશી અને થાકી જશે ને લાખોડી વ્રત મૂકી દેશે કરવાના.
હા બા, ઈ તમારો આઈડિયો હારો. આપણે એને કામ કરાવ્યા રાખવાનું અને માર્યા રાખવાની, એટલે એને મેળા એ વ્રત મૂકી રહે અને આ ઘર મૂકીને વહી જાહે.
હા હારું દીકરી, હવે હું થોડોક આરામ કરી લઉં.
હા બા, તો તમે આરામ કરો, હું બીજા રૂમમાં ટીવી જોઉં.
હા હારું.
કાનો ભાઈ, તે જ મારા ભાઈને કીધું તું ને કે તમે બાને નણંદ બાને કયો મને વ્રત કરવા દે, વળી તું આવત તો ખબર જ હતી અમે ના પાડવાના હતા, એટલે પોતાના ધણીને મોકલી દીધો કે તમે જાઓ કેવા.
અરે પણ નણંદબા, મેં તમારા ભાઈને કાંઈ નથી કીધું અને તમે મારા વાળ મૂકી દો, મને ખેંચાઈ હે.
હા ખબર હે, તું કેવી ખાચી હો નહીં હે, તે જ તારા ધણીને મોકલો હે, ખબર જ છે અમે તને તો કઈ હા પાડવાના નથી.
અરે નણંદબા, આવું શું કરો હો? મેં તમારું શું બગાડ્યું છે તો તમે મને આવી રીતના કરો અને ઘરની બહાર કાઢી મૂકવાની વાત કરો હો?
લે, શું બગાડ્યું હે? એ અમારા ઘરમાં આવીને તો અમારું આખું ઘર બગાડી નાખ્યું, અમારી જિંદગી બગાડી નાખી, પાછી તો કે મેં હું કર્યું હે. હવે જો હુંય તને મારી મારીના ઘરની બહાર ન કાઢું ને તો હુંય તારી નણંદ નહીં. હા ના, આગી ની જા અભાગણ.
હે મારી માં દશામાં, તું જોવસ ને મારી ઉપર કેટલું દુઃખ હે માં. તું મારું દુઃખ ભાંગ માં, મારું દુઃખ ભાંગ માં, મારી વારે આવો માં, મારી વારે આવો.
એ કહું કે કાલે દશામાના વ્રત હે, તો હાલ આપણે બજારમાં જાય, મૂર્તિ ને પૂજા પાઠ વસ્તુ ને બધું લઈ આવી.
હા હાલો લઈ આવી.
હાલ એ અત્યારે મૂર્તિ બીજા રૂમમાં રાખી દે, કાલે સવારમાં સારું ચોઘડિયું જોઈ સ્થાપના કરીને પૂજા પાઠ કરી લેજે.
હા સ્વામીનાથ, લાવો અત્યારે આ બીજા રૂમમાં રાખી દો. કાલ હવારમાં શુભ ચોઘડિયું હશે ને ત્યાં હવારમાં હું સ્થાપના કરી લઈશ.
હા.
ભક્તોની ભીડ ભાંગવા હે માડી થઈને આવે રખવા, પણ મામ તાળું મારી દશા માવડી જ રે. અરે રે વો હેતે જમાડે કંસાર.
હે મીનાવાડાની દેવી દશામાં, મારી રક્ષા કરજો માં, મારી રક્ષા કરજો અને મારા દુઃખ ભાંગજો માં, મારા દુઃખ ભાંગજો અને મારી હારે રહેજો મારી માં, મારી હારે રહેજો.
અરે મારી દીકરી છાની રહી જા, મારી દીકરી, મારા બાપ છાની રહી જા.
હે મીનાવાડાની દેવી દશામાં, સાક્ષાત તમે જય હો માં, તમારી જય હો. તમે રક્ષા કરજો માં, રક્ષા કરજો, મારી દશા સુધારો માં, મારી દશા સુધારો.
અરે મારી દીકરી, તું જરાય ચિંતા ન કર, હું તારી માં દેવી દશામાં બેઠી હું ને તારી બધી દશા સુધારીશ.
હે માં દશામાં, તમે જોવો જ છો ને કેટલું કેટલું દુઃખ હે મારી ઉપર માં. એક તો આ મા બાપ વગરની દીકરી માં, તમે જ એની વારે આવો માં, તમે જ મારી વારે આવો.
અરે મારી દીકરી, હું દેવી દશામાં તારા બધા દુઃખ દૂર કરીશ ને તારી વારે આવીશ.
જય હો મીનાવાડાની દેવી દશામાં, તમારી જય હો.
ઘણું જીવો મારી દીકરી, ઘણું જીવો.
જય હો માં મીનાવાડાની દેવી દશામાં, તમારી જય હો.
એના ભાઈ ક્યાં મારી ત્યાં અત્યાર સુધી આ ઘરના કામ નથી કરવાના?
એ પેલા ઘડિયાળ સામું જો, ઘરના કામ બધા પડ્યા છે હજી.
એ બા, એ નણંદબા, આજથી મારે દશામાના વ્રત ચાલુ થયા હે, એટલે મારે અડધું કામ બાકી રહી ગયું. હમણાં હું બધુંય કામ કરી નાખીશ, તો તમે આવું કા બોલો હો?
આ હવારમાં દશામાં પાસે બેહી ગઈ હતી. આ ઘરમાં જો એકવાર બધું ખંદાણ પડ્યું છે. આ બધા ઘરના કામ કરવા કઈ તારી દશામાં નહીં આવે. પેલા આ બધા ઘરના કામ પતાવાય, પછી એવો નકરો ટાઈમ પાસ કરવા બેહાય.
એ નણંદબા, તમારે જે કઈ કેવું હોય ને તમે મને કહેજો, મારા દશામાને કઈ ન કહેતા. હું એની ભક્તિ કરું, હું કઈ એની હારે ટાઈમ પાસ નથી કરતી.
લે, તારી આટલી હિંમત કે મારી દીકરી સામે થાસ? ખમ, આ તો તને હખેને ટીચી જ નાખવી છે. હાલ દીકરીના હાથ ઝાલા તો એને ટીચી નાખી આપણે.
હા બા, અને મારતી તો જ સીધી ની થાહે, ઈ જ લાગણી છે.
હાલ હાલ.
લ્યો બા,
એ બા, મને લાગી છે. એ નણંદબા, મૂકી દ્યો, એ મૂકી દ્યો, મને લાગે છે.
હમણાંથી બહુ હાકું બોલે છો તું.
આ મૂકી દ્યો. આ મૂકો, મને લાગે છે. એ આમ ન કરો, મારા ઉપર જરાક તો દયા ખાવ, મને લાગે છે. એ તો હું દશામાના વ્રત રહું છું, મને મૂકી દ્યો. આમ ન કરો. હે દશામાં, રક્ષા કરો માં, રક્ષા કરો. એ મૂકી દ્યો માં, એ મૂકી દ્યો નણંદબા, મને લાગે છે. આવું ન કરો, જરાક તો દયા રાખો. એ તો હું દશામાના વ્રત રહું છું, જરાક તો દયા ખાવ. હે દશામાં, મારી વારે આવો. હે દશામાં, મારી રક્ષા કરો. હે માં, મારી રક્ષા કરો.
લ્યો બા, પકડો, હું હામે લઉં એટલે થોડીક એને મજા આવે.
એ બા મૂકી દ્યો, આવું ન કરો. એ મૂકી દ્યો, એ મને લાગે છે. એ મૂકી દ્યો નણંદબા.
લે બા, આમ જોવો તો, આ હાવેણીમાંથી આવું કપડું ક્યાંથી આવ્યું?
લે દીકરી, આ હાવેણીમાંથી આ કપડું કેવી થઈ ગયું? આ વ્રત વ્રત કઈ હારા નથી, નક્કી તું કઈ કરતી જ લાગસ તો જ આવું થાય.
હા બા, મને એવું લાગે હે આનો ભાઈ કોક પાસે કાળા ધોરા કરાવતી લાગે કાવતરા, તો જ આવું થાય, નકર હાવેણીમાંથી કઈ થોડા કપડા છાતા હશે.
એ બા, એ નણંદબા, હું કોઈ પાસે કાંઈ નથી કરાવતી, તો તમે આવું શું કામ કરો હો? અને હું દશામાના વ્રત રહું તો તમે આવું કા બોલો હો?
એ અમારે તારી કાંઈ એક વાત નથી સાંભળવી. હાલ આમ છાનમુની કામ કરવા માંડ. હાલ આમ.
હે દશામાં, હવે આ મારાથી સહન નથી થતું માં. હવે કાં તો તમે મારી વારે આવો અને કાં તો હું મારું જીવન ટૂંકાવી દઉં. માં, મારું જીવન ટૂંકાવી દઈશ, મારી વારે આવો દશામાં, મારી વારે આવો.
હું કોણ? દેવી દશામાં. અરે મારી દીકરી, હું તારી માં દશામાં આવી ગઈ, હું તારા બધા દુઃખ દૂર કરીશ અને તારી દશા સુધારીશ.
અરે બેન, ઊભી થા. અરે બેન, શું થયું? તું કેમ રોવેસ? શું વાત હે બેન?
અરે બેન, તું ક્યાંથી આવસ? તું કોણ હો? હું તો તને ઓળખતી નથી.
અરે બેન, હું ઘણી દૂરથી આવી હું. તું મને તારી સગી બેન એમ જ સમજ અને હું તારી મદદ કરવા આવી હોઉં એમ જ સમજ. હવે બોલ, શું વાત હે? તું કેમ રોવેસ બેન?
અરે બેન, મારા સાસરિયામાં મને ઘણું દુઃખ છે. મારા સાસુ, મારા નણંદ મને બહુ માર મારે છે બેન. એક તો હું દશામાના વ્રત રહું અને એક તો મારા મા બાપય નથી, તો હું આ મારા દુઃખની વાત કોને કહેવા જાઉં બેન?
અરે બેન, તારું દુઃખ તું દશામાન કે, એ તારું દુઃખ જરૂર દૂર કરશે અને તારી દશા સુધારશે. જેનો આધાર નથી ને એનો આધાર મીનાવાડાની દેવી દશામાં હે. તારી વારે દશામાં જરૂર આવશે મારી બેન.
અરે બેન, મને તો મારા દશામાં ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે કે મારું દુઃખ દૂર કરશે, એ મારી દશા સુધારશે, એ મારા વારે જરૂર આવશે બેન. મને મારા દશામાં ઉપર તો પૂરેપૂરો વિશ્વાસ છે.
અરે બેન, દશામાં તો હાજરા હાજર હે, એમના પરચા તો અપરંપાર હે બેન. હવે હું તારા ભેરી જ રે. કોઈ પૂછે આ કોણ હે તો કહી દેજે આ મારી બેન જ છે.
હા બેન, હાલ. અને મારા સાસુ કે મારા નણંદ કોઈ કઈ બોલે ને તો ખોટું ન લગાડતી, એનો સ્વભાવ જ એવો છે.
હા બેન, હાલ.
એનો ભાઈ, અહીંયા હું મહારાણીની જેમ બેહવાનું જ છે? આ ઘરના કામ કોણ કરશે? આમ ઘરમાં હજી આમ નામ પડ્યું હે અને આ તારા જેવી કોને ઉપાડી આવી હો?
અરે નણંદબા, આ તો મારા મામાની છોકરી છે, એટલે અમે બે હજી થોડીક વાર બેઠા હતા. હમણાં તો હજી વાસીદા કરીને આવીને હું બેઠી હું, હમણાં હું બધું ઘરનું કામ કરી નાખીશ.
અરે તમને કામની ચિંતા તો બહુ થાય, એટલી બધી ચિંતા થતી ને તમારે તમારી માને કામ કરી નખાય ને. તમે મારી બેનને આટલો કયો તો એટલી વારમાં અડધું કામ ન થઈ જાય?
એ તું ચૂપ રે, તું આ ઘરની મહેમાન થઈને આવી હો, તારે ખોટું અમારી વાતોમાં દોઢું નહીં થવાનું. અને ન ભાઈ, આ તારી બેનને સમજાવી લેજે કે ખોટી મૂંગી રે, તો એ મહેમાન થઈને આવી હો ને તો મહેમાન થઈને જ રે, ખોટી ઘરધણી થવા ન આવ, જેમને તેમ બોલસ. ચૂપ રહેજે, નકર તને ધોકાવાળી કરીશ.
હવે તમને બેનને સમજાવવા તો મારી દશામાં જ આવશે. તમે મારી બેનને બહુ હેરાન કરી, હવે દશામાં તમારી બેનની બુદ્ધિ ઠેકાણે લાવશે.
એ તારે બોલાવા હોય ને એને બોલાવી લે, અમે કોઈથી કાંઈ બીતા નથી. અને હું હમણાં મારા બાને બોલાવું જ છું, જો ને. એ બા, અહીંયા આવો તો.
બોલ ને દીકરી, શું કામ હતું? કેમ તે મને બોલાવી?
એ બા જોવો ને, આ નભાઈની કોક બેન આવી હે અને આપણા જ ઘરમાં રહીને મને જ એમને તેમ બોલે હે. હવે તમે જ કઈ કયો આને.
અરે બા, નણંદબા ખોટું બોલે હે, કાંઈ મારી બેન નથી કાંઈ ખોટું બોલી.
એ આ ભાગણીની બેન આવી છે ને એટલે જાને પાવર આવી ગયો છે, આને મારની જરૂર છે. હાલ એને મારી આપણે હાલ.
હા બા, તો જ આ સીધી થાહે. હાલો બેયને એક એક મારવા મંડી.
એ દીકરી, ઓલી છોકરીમાંથી કઈક થઈ ગયું. દીકરી, મારા પગ જલાઈ ગયા, મને કઈક થઈ ગયું.
હા બા, મને ખબર નથી પડતી આ કોણ આવી ગયું. મને હાથમાં બહુ દુખાવો થાય. બા, બા મને હાથ બહુ દુખવા માંડ્યા.
અરે હું મારા દીકરીની માં દેવી દશામાં મારી દીકરીની વારે આવી હો તમને બેના પાપની સજા દેવા.
હે દશામાં, સાક્ષાત દશામાં.
હે દશામાં, સાક્ષાત તમે.
અને તમે મને દીકરી રૂપે દર્શન દીધા માં.
હે દશામાં, અમને અમારી ભૂલ સમજાઈ ગઈ છે, અમને માફ કરો દશામાં, અમને માફ કરો.
હા દશામાં, હવે અમે કોઈ દી આવું નહીં કરી માં, અમને માફ કરી દ્યો માં, અમને માફ કરી દ્યો.
માં, ગમે એમ તો મારા હાહુ મારા માં ઠેકાણે હે ને મારા નણંદ મારા બેન ઠેકાણે હે માં, એને એની ભૂલની સજા સમજાઈ ગઈ, એને માફ કરી દો માં, એને માફ કરી દો. અને તમે મને દીકરી રૂપે દર્શન દીધા માં, જય હો તમારી માં, જય હો.
ભલે દીકરી, તારી કહેવાથી તારી હાઉને તારી નણંદને માફ કરું, પણ જો હવે કોઈ દી મારી દીકરીને હેરાન કરી છે તો હું મીનાવાડીમાં દશામાં તમને છોડીશ નહીં.
હા દશામાં, અમને માફ કરી દો. હવે મારી વહુને હું દીકરીના ઘોડે જ રાખીશ, કોઈ દી એને હેરાન નહીં કરું દશામાં.
હા દશામાં, મને માફ કરી દ્યો. હું મારી ભાભીને મારી મોટી બેનની જેમ જ રાખીશ અને કોઈ દી જેમ તેમ નહીં બોલું માં, અમને માફ કરી દ્યો.
ભલે, આટલી વાતે હું તમને માફ કરું.
જય હો મીનાવાડા દેવી દશામાં, તમારી જય હો માં.
હા, તમારી જય હો.
જે કોઈ મારી ભક્તિ કરશે, જે કોઈ મારી પૂજા કરશે, જે મારા વ્રત કરશે, એની હું દશા સુધારીશ ને એની ભેડે જ રહીશ.
બોલો દશામાની.
બોલો દશામાની જય, દશામાની જય.